દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર પર્યુષણના પાંચમા દિવસે આજે મહાવીર જન્મ કલ્યાણની ઉજવણી શહેરમાં ઉપાશ્રય અને દેરાસરોમાં ધામધૂમથી કરવામાં આવી હતી. ભાવનગર પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે ત્યારે સમગ્ર જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની ઉજવણી ધામધૂમપૂર્વક કરતા હોય. પર્યુષણના પાંચમા દિવસે અને ભાદરવા સુદ એકમના દિવસે ભગવાનનો જન્મ કલ્યાણક ગુરુ ભગવંત હાથે વાંચાઈ જન્મ પછી દેરાસરોને ઉપાશ્રય ધામધૂમપૂર્વક નાચગાન થાય પછી ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણની ઉજવણી કરવામાં આવે છે. અહિંસા અને ત્યાગનો માર્ગ બનાવનાર ભગવાન મહાવીર જન્મ કલ્યાણક દિવસની ઉજવણી શહેરના દરેક દેરાસરમાં ઉપાશ્રયમાં કરવામાં આવી હતી. પર્યુષણના પર્વમાં પાંચમા દિવસે જન્મ કલ્યાણની ઉજવણી કરવામાં આવે છે, જેમાં માતા ત્રિશલાને આવેલા 14 સપનાનું સુપન ઉતારવામાં આવે છે અને ઘી બોલવામાં આવે છે, જેના શ્રાવકી ભાવપૂર્વક દર્શન કરે છે. તેમજ ભગવાન મહાવીરને પારણામાં ઝુલાવવા માટેનું ઘી આદિ બોલવામાં આવે છે. શ્રાવકો ભગવાનની ઘોડિયા અને પારણાના પણ આદેશ લે છે અને ભગવાનને વાજતે ગાજતે પોતાના ઘરે એક રાત માટે લાવે છે. રાત્રિના સમયે ભગવાનના સ્તવનો અને ગુણગાન ગાવામાં આવે છે, જેનો લાભ દરેક શ્રાવક લેતા હોય છે. ભાવનગર શહેરના દાદા સાહેબ દેરાસર, કૃષ્ણનગર દેરાસર, સુભાષનગર દેરાસર, કેસી શાહ દેરાસર સહિત દરેક દેરાસરોમાં મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
Jinendra પ્રણામ. ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘ, કૃષ્ણનગર જૈન સોસાયટી, દાદા સાહેબની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શીલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની તથા શ્રવણચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં 14 સ્વપ્ન સારામાં સારી રીતે આદેશવાળા પરિવારે ઝુલાવ્યા. ત્યારબાદ ઝાલર વગાડવાનું અને થાપા મારવાનું શ્રીપાલભાઈ સીએ આદેશ લીધેલ. કૃષ્ણનગરની અંદર જયુકાકા સંઘના પ્રમુખ, જેમને થાપા મારવાનો આદેશ મળેલ હતો અને પરમ પૂજ્ય સંયમચંદ્ર વિજય મહારાજ સાહેબે પોતાની આગવી કવિ શ્રેણીની અંદર ખૂબ જ સરસ રીતે જન્મ વાંચન માટે સમજાવેલ હતા. ત્યારબાદ કેસી શાહ કડવીબેન ઉપાશ્રય અને રત્નકીર્તિ ઉપાશ્રયની અંદર પૂજ્ય સાધુ ભગવાન પણ જન્મ વાંચન માટે પધારેલ અને અંદાજે લગભગ 200થી 250 વાંચનની સારામાં સારી ઉજવણી કરવામાં આવી અને ત્યારબાદ દરેકે કંકુના થાપા મારી મીઠું મોઢું કરેલ અને આજનો આ દિવસ મહાવીર સ્વામી ભગવાનનો ઉત્તમમાં ઉત્તમ દિવસ કહેવાય અને આજે પેંડાની પ્રભાવના કરવામાં આવેલ છે, જે આપ સર્વેને અમે આનંદ સાથે જણાવીએ છીએ.